એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા હતા તમને કે અમને ઉપર ચડાયા હતા અને
ટિકિટ બારીમાં હા.
અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની આ રીતે લોકોને અસુવિધા ન થાય એનું અમે ડેફિનેટલી કાર્યવાહી કરી રહ્યા છીએ.
Atal Sarovar પર 4 લોકો એ 40 મિનિટ સુધી ચકડોળની ઉપર ફસાયેલા રહ્યા હતા. 4 લોકોનો એક પરિવાર એ 100 ફૂટની ઊંચાઈ 40 મિનિટ સુધી ફસાયેલો રહ્યો. સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટનું હૃદય સમાન હવે ગણાતું હોય તો એક સ્થળ છે કે જે Atal Sarovar છે. લાખો લોકો અને આખા રાજકોટની પબ્લિક ત્યાં ફરવા માટે જતી હોય છે અને ત્યાં એ રાઈડમાં બેસતી હોય છે. પરંતુ ગઈકાલે એક રાતે એવી ઘટના બની કે જેને લઈને અત્યારે Atal Sarovar ચર્ચામાં આવ્યું છે. Rajkotના અટલ સરોવરની રાઈડ મામલો સૌથી મોટા સમાચાર. Atal Sarovar પર 4 લોકો એ 40 મિનિટ સુધી ચકડોળની ઉપર ફસાયેલા રહ્યા હતા. લોકો ચકડોળમાં બેસી રહ્યા અને ઓપરેટર એ બંધ કરી અને જતા રહ્યાનો આક્ષેપ લાગી રહ્યો છે. તપાસ કર્યા બાદ એ ઓપરેટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. રાત્રે લગભગ 10:30 વાગ્યા આસપાસ આ ઘટના જે છે તે બની હતી. બીજી તરફ જો વાત કરવામાં આવે તો 4 લોકોનો એક પરિવાર એ 100 ફૂટની ઊંચાઈ 40 મિનિટ સુધી ફસાયેલો રહ્યો. ભોગ બનનાર વ્યક્તિએ વિડીયો વાયરલ કરી અને વ્યથા જે છે તે ઠાલવી છે અને આપવીતી જણાવી છે. 100 ફૂટ જેટલી ઊંચાઈએ પહોંચ્યા અને ઓપરેટરે જે વ્હીલ હતું તે બંધ કરી દીધું. એ વ્હીલ બંધ કરી ઓપરેટર ત્યાંથી જતો રહ્યો, ભાગી ગયો હતો. 40 મિનિટ સુધી એ લોકો ત્યાં ને ત્યાં રહ્યા. ઓપરેટરને જ્યારે પકડી લેવામાં આવ્યો તો એમણે પણ સ્વીકાર્યું હતું કે હું એ ભૂલી ગયો હતો કે લોકો એમાં બેઠા છે. 100 ફૂટની ઊંચાઈથી બૂમાબૂમ કરતા નીચે રહેલા કેટલાક લોકોને ખબર પડી કે ઉપર કોઈ અટવાયું છે. એ બાદ તંત્રને જાણ કરી તો ફાયર બ્રિગેડનો કાફલો, પોલીસ એ ઘટના સ્થળે પહોંચી. ઘટના સ્થળે પહોંચ્યા બાદ એ જે ઓપરેટર હતો એમને બોલાવવામાં આવી, રાઈડ ફરી શરૂ કરવામાં આવી. ઉપર 100 ફૂટની ઊંચાઈએ ફસાયેલા લોકોને નીચે ઉતારવામાં આવ્યા. નીચે ઉતાર્યા બાદ એ જે વ્યથા ઠાલવી છે વ્યક્તિએ, એમનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો અહીંયા રાઈડની અંદર કેટલાય લોકો ત્યાં મજા માણવા માટે આવતા હોય છે, પરંતુ ક્યારેક એ રાઈડ સંચાલકો જે છે, એ રાઈડ ઓપરેટરો છે, એ નથી જોતા કે ઉપર કોઈ હશે કે કેમ. આવું કદાચ આપણે ફિલ્મના દ્રશ્યોની અંદર દેખાય ક્યારેક કે ભાઈ સ્વિમિંગ પુલની અંદર કોઈ ફસાયું હોય, કોઈ માણસ બંધ કરીને જતું રહે, કોઈ કોલ્ડ સ્ટોરેજ હોય ત્યાં કોઈ માણસ ફસાઈને બંધ કરીને જતું રહે. આવું પિક્ચરની અંદર આપણે દ્રશ્યો જોયા હશે, પરંતુ હકીકતમાં પણ આ પ્રકારની ઘટના બને આવું પહેલી વાર સાંભળ્યું હોય તો એ છે રાજકોટની અંદર અટલ સરોવરમાં આ ઘટના બની કે જ્યાં રાઈડની ઉપર 100 ફૂટની ઊંચાઈ બેઠેલા એક પરિવાર કે જે બૂમાબૂમ કરતો હતો કે ભાઈ અમે અહીંયા સલવાઈ ગયા છે, હલવાઈ ગયા છે, અમને ઉતારો નીચે. 40 મિનિટ સુધી કોઈ ન આવ્યું. 40 મિનિટ બાદ એ લોકોને લાગ્યું કે નીચેથી કદાચ એ રાઈડની અંદર લોકોને ચડાવતા હશે એટલા માટે ઊભું રાખ્યું, પરંતુ 40 મિનિટ વીત્યા બાદ એ લોકોને ખબર પડી કે રાઈડ તો બંધ થઈ ગઈ છે. પછી બુમાબૂમ કરતા નીચે રહેલા લોકો કે જેમણે એ અવાજ સાંભળ્યો અને તરત જ ફાયર બ્રિગેડને ઓપરેટરને ફોન કરીને બોલાવ્યો, એ તમામે તમામ લોકોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવામાં આવ્યા અને હાલ જે છે તે તપાસ કરી અને એ ઓપરેટરને સસ્પેન્ડ કર્યો છે અને હાલ તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે કે આ પ્રકારની ઘટના કેવી રીતે બની હતી. ત્યારે વીડિયો પણ જુઓ કે જેની અંદર ઉપર બેઠેલો એ પરિવાર કે જ્યારે 40 કહેવાય ને કે ભાઈ 40 મિનિટ સુધી ત્યાં બેઠેલો પરિવાર 100 ફૂટની ઊંચાઈએ એ સમય શું ફીલ કરી રહ્યો હતો એ તો એમનું મન જાણતું હશે, પરંતુ એમના જે શબ્દો છે ને એ પણ ખૂબ સાંભળવા જેવા છે.
એટલે અમને ઉપર ચકડોળમાં ચડાયા અને ચડાયા પછી એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા, તમને ઉપર પહોંચાડ્યા પછી અમને બિલ બંધ કરી દીધું અને પછી ભૂલી ગયા. અમે લોકો 10 મિનિટ રાહ જોઈ કે નીચેથી કોઈ ચડતું હશે તો રાહ જોઈ જોઈએ. અમે લોકો 10 મિનિટ અમે વેટ કર્યા, અડધો કલાક થયો, 40 મિનિટ થઈ, પછી અમે લોકો બૂમાબૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ઊભા હતા, એમણે બૂમ સાંભળી. નીચે વોચમેન ઉભો તો વોચમેનને સંભળાતું નથી.
તો એ લોકો તો હતા ને, હાજર હતા કે નહીં?
કોઈ હાજર હતું, વોચમેન હાજર હતો, પણ વોચમેન
વોચમેન નહીં, આ જે રાઇડ્સ વાળા હતા એ કોઈ?
જતા રહ્યા, બંધ કરીને જતા રહ્યા.
ટિકિટ બારી,
એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા હતા દાદા, અમને કે અમને ઉપર ચડાયા હતા અને વોચમેન નીચે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે.
ટિકિટ બારીમાં અહીંયા. હા,
કે વોચમેન નું કહેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે, અડધી રાતે ફેરિસ વ્હીલ નું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે લાઈટ ના હોય ત્યારે.
એક નંબર મેઇન ગેટ ઉપર છે. અમે પહેલી વાર જ આવેલા છીએ.
આવો તો એક્સક્યુઝ છે એમનો.
તમે કેટલા લોકો હતા? કેટલા લોકો હતા તમે?
ચાર
અમે 4 જણા હતા, હું હતા, મારા સાસુ છે, મારા વાઈફ છે અને મારો છોકરો છે.
પછી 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 હું લોકો તમે લોકો પછી શું કર્યું?
ચડતા પહેલા અમે લોકોએ ફોન કરેલો હતો.
મારા વાઈફે બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન ત્યાં આગળ ઉભા હતા, એમણે સાંભળી, એમણે વોચમેનને કીધું, ત્યારે વોચમેન આન્સર આપે છે કે અંદર કોઈ ક્રૂ છે, ફેરિસ વ્હીલનો કોઈ ક્રૂ છે જે મેન્ટેનન્સ કરે છે અડધી રાતે.
હા હા, બરાબર. પછી તમે ફાયરને ફોન કર્યો?
અને પછી મેં પોલીસને ફોન કર્યો અને ફાયર બ્રિગેડને ફોન કર્યો.
ઓકે ઓકે, એ બધા ફાયર બ્રિગેડ વાળા જ છે એટલે.
Thank you very much. અમારા લીધે તમારી સર્વિસ તો મિસયુઝ થયો અત્યારે એ because
હા, ઓકે.
હવે આપણે છે
ઓફ this management. ક્યાં ગયા મેનેજમેન્ટ ભાઈ?
આ રહ્યા અહીંયા.
આના માટે રાતના ઘટના બની છે એટલે એનો એક અહેવાલ આપણે મંગાવી રહ્યા છીએ. સાંજ સુધીમાં કે કાલ સુધીમાં અહેવાલ આવી જાય અને આ માટેની શું કાર્ય પદ્ધતિ હતી, યોગ્ય હતી કે નહીં હતી, તો એનો અમલવારી થતી હતી કે નહીં અને એનું સુપરવિઝન કઈ રીતે થતું હતું, આ સંપૂર્ણ વિગત લઈ અને જે બી શિક્ષાત્મક અથવા દંડાત્મક અથવા બંને એ કાર્યવાહી કરી અને ભવિષ્યમાં આ ઘટના ન બને તે માટેની કાર્યપદ્ધતિ, તે માટેનું સુપરવિઝન સુનિશ્ચિત કરી અને 100% પબ્લિક સેફટી ને ધ્યાને રાખી અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની આ રીતે લોકોને અસુવિધા ન થાય એનું અમે ડેફિનેટલી કાર્યવાહી કરી રહ્યા છીએ.